હાલ ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, તેવામાં નાગરિકો પણ જાગૃત બન્યા છે. આજે આપણે વાત કરીશું ભુજના પ્રમુખ સ્વામી નગર શેરી નંબર અગિયારના રહેવાસીઓની, કે જેઓ ભુજ નગરપાલિકામાં રસ્તા બાબતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેઓને સકારાત્મક જવાબ આપવામાં આવ્યો હતો. તેમના જણાવ્યા મુજબ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે અને તેના કારણે ક્યારેક પાણી પણ ભરાતું હોય છે અને ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, તેવામાં વરસાદમાં પાણી ન ભરાય અને આ રસ્તા નવા બનાવવામાં આવે તે માટે રહેવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમના જણાવ્યા અનુસાર આઠથી દસ વર્ષ પહેલા રસ્તા બનાવવામાં આવ્યા હતા અને તેના કારણે શેરી નીચી થઈ ગઈ હતી અને જેના કારણે પાણીનો ભરાવો થઈ રહ્યો છે. તો આ બાબતે રહેવાસીઓએ રજૂઆત કરી હતી અને નગરપાલિકા પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું કે આપની રજૂઆતનો સત્વરે ઉકેલ લાવવામાં આવશે અને અહીં નવા રસ્તા બનાવવા એ અત્યંત જરૂરી થઈ ગયા છે, તેવી માંગ સાથે રહેવાસીઓ આજ નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અમે બધા પ્રમુખ સ્વામી નગર ભુજ અગિયાર નંબરની શેરીમાંથી આવીએ છીએ. અ, દર વર્ષે વરસાદની પરિસ્થિતિના લીધે રસ્તાની હાલત બહુ જ ખરાબ થઈ જાય છે અને પાણી ભરાઈ જાય છે. તો અમે અમારી અરજી અમારા ચેરમેન શ્રી નગરપાલિકાના મયદીપસિંહને આપેલ છે અને અમને સકારાત્મક જવાબ મળેલ છે કે તમારું જલ્દીથી નિવારણ થઈ જશે. અમારી એ જ રજૂઆત છે ફક્ત કે દર વર્ષે આ વસ્તુ આવે અને વરસાદમાં પ્રોબ્લેમ પડે, બીમારીઓ આવે ખોટી અને કોઈ કારણસર આગળ બીજા સાથે પણ પ્રોબ્લેમ ન થાય, એટલે શાંતિથી રજૂઆત કરી છે ને એમને આવેદન આપ્યું છે. અ, વરસાદના સમયથી દર વખતે આ થાય છે, કારણ કે આગળ પાછળ રસ્તા મોટા થતા ગયા. હા, એટલે જ્યાં રસ્તાના શું નવા બનતા ગયા અને એના લીધે શેરીઓનો લેવલ નીચો જતો ગયો. આના લીધે પ્રોબ્લેમ જે ઉપરથી જે પાણી આવતું હોય એ જ ગલીમાંથી નીકળતું હોય, એના લીધે ભરાવો રહી જાય છે.
થઈ ગયા
હા, રસ્તા પણ થોડા ઘણા એવા અંના રસ્તા તો ઓલરેડી ઉખડી જ ગયા છે અને હવે એની અ, ફરીથી બનાવવાની પણ પૂરેપૂરી જરૂરિયાત છે.
શું લાગે તમને, આ કામગીરી કેવું લાગે?
અ, ના, એવું ન કહી શકાય, કારણ કે ટાઈમ ઘણું થઈ ગયું છે અને હવે એનું ટાઈમ છે કે બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. નબળાઈનું ન કહી શકીએ, કારણ કે ઓલમોસ્ટ આઠ દસ વર્ષ તો થઈ ગયા છે. એટલે ટાઈમ પ્રમાણે વરસાદ પડતો હોય આટલો બધો ઘણી આપણા પાસે પહેલે વરસાદ નતો પડતો, હવે પડે છે તો થોડું કઈ પ્રોબ્લેમ થાય. એટલે એ પોઝિટિવ રીતે અમે કહેવા આવ્યા છે. મારું નામ મેહુલ કોટક.